કોણ? કાળો ડોન. આ 500 કરોડ રૂપિયા છે, કાલે કે મને હક નહીં થાય. આ ઝરખાને 500 કરોડ રૂપિયા આપી દઉં. આ ઉપાધિનો પોટલો મારાથી સહન નથી થતો અને હું એક મહિનો વયો જાઉં દુબઈ, અને દુબઈ જઈ એક મહિનો રખડીને પાછો આવીને આ ઉપાધિનો પોટલો કોણ ઝરખાને આપી દઉં. અત્યારે હાલ ને હાલ જાઓ. એ ઝરખાદા, એ ઝરખાદા, કેમ છે, મજામાં?
હો. હવે રામ રામ.
આવો રામ રામ. શું હાવ મજામાં ને?
એકદમ શાંતિ છે.
મજા નવરા થવો ને?
હા,
તે શું હાલે એમ
બસ હાવ શાંતિ છે, કાંઈ નહીં.
કામકાજ કાંઈ?
આ જો ખાટલામાં સૂતો છો, જલસો એકદમ છે.
વાહ, તમારે જલસો છે. મારે એક તમારું નાનકડું કામ પડ્યું છે.
શું વળે?
એ આમાં છે 500 કરોડ રૂપિયા, અને પણ મારી વાત 500 કરોડ રૂપિયા છે ને હું જાઉં છું દુબઈ, મહિના પછી આવીને મારી અમાનત તમને હોપીને જાઉં છું.
હા, મને રહેવા દે, આ મારાથી ને આટલું બધું નો સહન થાય.
પણ નાનકડી રકમ છે 500 કરોડ રૂપિયા, પણ હું કહું તમે રાખો, મને તમારી માથે ભરોસો છે ઝરખાદા.
ના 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 ના, હે
હું જાઉં છું દુબઈ, એક મહિના પછી આવીને મારી અમાનત પાછી લઈ જાય, બરોબર?
હવે તું કહેશ ને તો રાખું, બીજું હું.
હા, તો હું જાઉં છું.
હા તે વાંધો ને, વહેલો પાછો વયો આવજે.
હા,
હવે મારો દીકરો આ બધું મને દઈને ગયો છે, મને રાતને દી ઊંઘ નહીં આવે. હા હા, હવે આને હું મૂકીશ ક્યાં?
500 કરોડની ડીલ થઈ છે, કહી દો ને કરી નાખવાનું. હરખદા, એક જગ્યાએ ધાડું પાડવાનું છે આપણે.
હા, શું બોલે?
તે ધાડું 500 કરોડ, 500 કરોડ, 500 કરોડ.
ધાડું કેવડું છે? શું તું બોલે? 500 કરોડ? હાલો એટલે પણ તને ખબર તો છે ને 500 કરોડ કેટલા થાય?
પકડો, વાત ન કરે. 500 કરોડ મને કોથળો ભરીને લાવ્યો તો તે ધાડું પાડવાનું છે.
શું તું બોલે? ધાડું પાડવાનું
ઓહો, 500 કરોડ ની તું વાત કરે?
500 કરોડ,
થઈ જાય, બોલ ને તમ તાર થઈ જાય. 500 હું 50%.
50% મારા, 50%.
તો એમ કર, 25 ટકાનું તું રાખ, તને ઘર બેઠા મળી જાય, એમને ખાલી તું સીધી દે.
હું માણા બધા દો, આ માણા 25% મને નાઈને નાખી દેવાનું.
હા, તે તો થઈ જાય. હા, 25 ટકા. હવે રાગે રાગે હાલ, તું આપી દે, ડિટેલ આપી દે, આમ નાખ ફોનમાં એટલે તરત આમ.
હા તે વાંધો નહીં, ફોનમાં મેસેજ પાડી દઉં આ જગ્યાએ લોકેશન ના નાખી.
હા, લોકેશન તું નાખ એટલે તારે ઘર બેઠા આવી જાય.
હા તે વાંધો નહીં, હા તે વાંધો નહીં.
હા, એમ ચોક્કસ, બરોબર. 25% તારું. હા, પાકું પાકું.
પછી પાકું ને હા પછી
અમારું તમને આપી દઈશ 5-5 ટકા, મોજ કરો ને.
અમારું 5-5% થોડું હાલતું છે.
5% નો થાય તો કેટલા રાખશું?
25% મારું
25% ન હોય, હવે 10% રાખો.
તો કેટલું? 10% હું નહીં ચાહવાનું.
10 રાખો તમે તોય તમારા બાપ કરોડોમાં વાત છે.
પણ મારી વાત તો સાંભળો, તમે બે લપ કરો છો.
તને ખબર પડે કાંઈ? 10 કરોડોની વાત છે, લાખ લાખ 10 10 લાખ ભાગ્યા આવી ખબર પડે?
એટલે તમારે એકના જાજા આવે.
એ જાજા નો આવે પછી સમજી લઈશું, બરોબર ને?
કાંઈ કરવાનું નથી, અમારે તો નથી થવું.
10% નો કાંઈક વધારે કરો ને.
એ પછી બધું સમજી લઈશું, તમને કાંઈ ખબર પડે છે?
હું એમાં ખબર
આ કરોડીઓમાં વાત છે, 10% 10 10 લાખ ભાગ્યા આવી ખબર છે?
10 લાખ તો આવશે ખરા ને?
આવે તે હું બેઠો છું, નો આવે તો.
હા તો મારે 10% આવશે. હાલો.
હા બસ, તમે બધાનું સમજી લઈશું, બરોબર ને?
સમજી કાંઈ નહીં,
બરોબર ને? રેડે ને?
10%.
હા બસ એમ.
હા એમ 10% રાખો.
મારું કાંઈ માન જ નહીં.
પણ અમે કાંઈ થોડા મફતમાં આવ્યા છીએ.
હા, તમને 10% મળી જાય પછી હું બેઠો છું, મારું મેન નું એટલું કઈ માન્ય નહીં.
10% આપો.
બરોબર ને? હા તે તો હાલો જાય.
10% દેવા પડશે હો.
રોકડા કેશ.
નકર પછી
તમને ટપકા નાખવામાં આવશે.
હા વાંધો નહીં, તમે મને મેન ઉઠીને તમે હા કાઢી નાખો.
હા, એમ. પૈસા નો આપો તો બધું થાય.
એ થઈ જાય 10% ના તમે ધણે ને.
હા
બસ હાલો.
હાલો તો. હાલો સાહેબ.
લાય તો આ ઠેલો હંઘરી આવું, એવો હંઘરું એવો હંઘરું ને આ હાથે હંઘરું ને આ હાથને નો ખબર પડે એ રીતે હંઘરું. અરે કમ્પ્લીટ થઈ ગયું છે, કોઈ ન જડે.
અસલ ન કરતા. ઓલી ઝૂંપડી નો રે, ઓલી તો વૈશલી.
આની રેખા ઈ. હા.
ના, એમાં બાબો એની પાસે 500 અને એને મારી મારી સોડા પાડી.
ઈ હવે થઈ જશે, તમ તારે ઉપાધિ નહીં કરવાની, બરોબર?
હું પણ વાંહે રહું, હું નહીં રહું. મને બીક
પણ તારે હારે શું કામ છે?
ના ના, હું હારે રહું.
એવું જોઈશે તારે?
મારે રહેવું હું મારે સાનમાન હાલ્યો.
તો તું આમ વાહે વી હોય એમ કે. આ મૂળ તો હામી દેખાય જ ને.
વૈશલી.
હા તે વાંધો ને, હાલ થઈ ગયું.
હાલો તો આ પકડે પર વાંહે.
હાલો થઈ ગયું તારું, બરોબર? હા ઓલો ક્યાં તો ઈ જ લાગે.
આ ઈવડી
છે.
હાલો ઉપાડ લ્યો આને.
ઉપર
ઉપાડ લ્યો આને.
ખાટલા હો તો ઉપર લ્યો.
આવડાને ખબર પડે ગઈ લાગે પૈસાની. લાય મને ભાગવા દે.
પૈસા ક્યાં મેલા છે?
એ પૈસા ક્યાં છે?
પૈસા ક્યાં? 500 કરોડ.
એટલે પકડ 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 પકડ.
તમારો બાપ મરી ગયો કે શું થયું?
ઓય
આ ગયો. આમ રહેતો મને જોવા દે, રહેતો, રહેતો. એ રહેતો મને જોવા દે, જોવા દે. એ ધબકારા છે, ડોક્ટરને બોલાવ્યો સાહેબ.
છે.
મરી જાય ડોક્ટરને ફોન કરો. આ બોલે તો મને જોવા દે.
ડોક્ટર ને ઓલા પણ લઈ લ્યો. હાલો જો આમ.
એ ધબકારા છે હો, ધબકારા છે, ડોક્ટરને બોલાવ્યો.
છે ને? આમ ઓલા પણ લઈ લ્યો. હાલો હાલો ઓલા પણ લઈ લ્યો.
જાઓ, જાઓ, જાઓ. લઈ લ્યો, લઈ લ્યો.
હાલો લ્યો, પકડો પકડો.
આ તમારો બાપ મરી જશે તો બધું જશે.
હાલો ખાય ખા.
આમ જરીક હૃદય હલે છો. ડોક્ટરને બોલાવ્યો. જાઓ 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 જાઓ, ખાય ખાય. એટલે હું જોઉં હલે છે હો.
હલે છે ને?
હા હા બોલાય. એ લલકા ડોક્ટરને બોલાવી લાય હટ.
હાલો એ, હાલો ખાય ખા.
હટ લાવજે.
ડોક્ટર ને વાર લાગશે, જો મરી જાય છે ને તો 500 કરોડ નહીં આવે ને બધું જવાનું છે. છે હોય જ જીવ છે.
છે છે હજી. આનો સુવાસ ભરો તો, આ મોઢે સુવાસ ભરો.
હે પણ તારા બાપ પરખે રહેવાતો નથી, માં સુવાસ કેમ ભરવો?
500 કરોડ ની વાત છે.
ઈ તો આ હમણાં બધું થઈ જાય. હમણાં આપણે ડોક્ટર ઈ હારા છે, આવી જશે ઘરે ઘરે. બહુ હવાનો પડતો ને ગોળી જશે તો બધું જાય. આયા કે નહીં ડોક્ટર ને તો હામો થાય.
ઓ આવે, ઓ આવે જ છે.
હાલો ડોક્ટર સાહેબ
આવી ગયા
હા,
આવી ગયા, આવી ગયા.
ડોક્ટર સાહેબ?
શું છે?
આવી ગયા ડોક્ટર સાહેબ?
હા હા,
આ બે ભાન થઈ ગયો, અને ઘાય ઘાય ઈલાજ કરો.
એવું છે?
હા હા હા, જો જો તમે નાડી બાડી તપાસો કાક લ્યો ખાય ઘા.
બે ફાન છે? હા હા, મને દવા તો કાઢવા દો.
પણ જોવો જ ખરા.
આમ જો ગમે એટલો ખર્ચો થાય ને તો એમ જો એક ઊભો કરો.
બે ફાન છે ને,
હા,
આ ગોળ પાનની છે, ગોળ પાનની બે ટીપા પાડું, એક ટીપે ધીમે ધીમે રાગે આવશે, બે ટીપા પાડું તો ફાસ આવશે, પણ 2 લાખ રૂપિયા થશે બે ટીપાના.
હા હા, પણ ચાર ટીપા પાડો, પણ તમે ઉતાવળ રાખો. મરી જશે તો અમારે આની માથે કેવડું કામ છે એ ખબર તમને? લ્યો લ્યો ખાય ખાય લ્યો.
મને થોડે ખબર હોય.
ટીપા ક્યાં પાડવાના?
આ પેટે.
પેટે ટીપા હોય?
હા, એ તો બધે લાગી જાય.
બે પાન થઈ ગયો પેટે ટીપા. લ્યો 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 લ્યો, કાળજી રાખો. લ્યો લ્યો, હટ પાડો પાડો. એક ટીપું પીડ્યું હો. બે પાડી દે રાગે દાઠો થઈ જાય છે ને તો વાંધો ને.
હમણાં તમારે રાગે. હા, આને આમ
ઓ જો હવે છે.
જો હવે લ્યો ખરો.
અને પાછી આને યાદ શક્તિ વહી ગઈ છે, હવે બે ભાન જ રીસી.
ઝાલો ખરા, એ ઝાલો તમારા બાપને ઝાલો, ઝાલો તમારા બાપને ઝાલો પાછો પ્યારો
ચાલો
લે, આ કેમ આમ કરે?
ઝાલો એલ્યા.
પકડો અલિયા.
એ ઝાલો, આ તમારો બાપ જાય છે બધું. ઝાલો આને આ
બેહારો એને, બેહારો.
હવે ડોક્ટર કહેતા આના યાદ શક્તિ ગઈ કે શું? હાસુ કા હે?
લાગે છે એવું જ છે.
આ ઝાલો એ
બે જાવ બસ.
બે
લે, આ મારો દીકરો આમ કા કરે છે? હવે ડોક્ટર કહેતા એમ થાય આ ઝાલ જેવો આખું ઉયું જાય નહીં.
મારો ધીરો ઓલાને ગોળ પાનની બાસાલી દવા ટીપા પાડી દીધા, ફેલ ન થાય સારું ને, મારા 2 લાખ જાય છે, પણ ઓલાને બહુ ઝાઝું નુકસાન આવી જવાનું છે.
આને ઝાલ
નક્કી ભાફો મારવાનો.
ખાટલા લઈ લ્યો, ખાટલા લઈ લ્યો. આ ઓલો ડોક્ટર કહેતો તો આ કે રાગે આવી જશે દવા એ ને, આ કેમ નથી રાગે આવતું? અને યાદ શક્તિ ગઈ છે કે આખો જવાનો?
હવે ઓલી 500 કરોડની વાત કરો. હું સો જોઈ પૂછ્યું તો
પૂછી દઉં. હા સરખા, તારી પાસે ઓલા 500 કરોડ આયા એનું શું થયું?
હે, આ ડોહા આમ કેમ કરે?
મગજ ભાન ભૂલી ગયો એવું લાગે છે.
હે જરખા, ઓલા 500 કરોડ નું શું થયું? ક્યાં મિલ્યા છે? હે, આ ડોહાનું સહકી નથી ગયું?
લાગે છે.
સોકેટ ખાયું, સોકેટ સોકેટ ખાઈ સોકેટ. ઓલી પૈસા ક્યાં ગયા? પૈસા પૈસા.
એ જરખા, એ જરખા, ઓલા 500 કરોડ ક્યાં મિલ્યા છે એમ કહું, ક્યાં મિલ્યા છે?
500 કરોડ ક્યાં છે? 500 ક્યાં છે પણ લાવો.
સવારમાં જાગ્યો હતો, જાગીને પીસી કરી, મોઢું ધોયું.
જોયું તું? મારું જોયું તું?
સવારમાં જાગ્યો, પછી મોઢું ધોયું, પીસી કરી, પછી
હા.
પછી આગળ તો બોલો. ઈ તો એમે 3 વખત સાંભળ્યું.
સવારમાં જાગ્યો, જાગીને મોઢું ધોયું, પછી પીસી કરી, પછી ડબલું લઈને બહાર જવા જાતો હતો.
પછી
સવારમાં જાગ્યો, જાગીને મોઢું ધોયું, પછી પીસી કરી, પછી બહાર જવા ગયો, બહાર જઈને ઘરે આવ્યો. કા
પછી
સવારમાં જાગ્યો, જાગીને મોઢું ધોયું.
એટલે
એ તમારા બાપને તમે પણ વચ્ચે હે હું શું કરું, એને તમે જરીક કાંક બોલશો ને હે એમ એટલે પાછું બધું પહેલાથી શરૂ કરશે. વચમાં કોઈ ઉકારો ન કરતા, એકદમ એની વાત પૂરી થઈ જવા દો.
આ તો અલ્ફા ને હવે કોઈ કાંઈ બોલતા નહીં પછી.
કોઈ એક શબ્દ ન બોલતા કાંઈ હે હું એમ, એના કેટલું ફેર પડી ગયેલો.
હા બસ, હું બોલો, હું કહેતા હતા?
સવારમાં જાગ્યો, જાગીને પીસી કરી, મોઢું ધોયું.
પછી
હે
એટલે હા,
સવારમાં જાગ્યો, મોઢું ધોયું, પછી પીસી કરી, પછી બહાર જવા ગયો. બહાર જઈને સવારમાં જાગ્યો તો જાગીને મોઢું ધોયું, પીસી કરી, પછી સંડાસ જવા ગયો, પછી આવી નાયો, નાઈને પછી બેઠો.
તો અમે હેઠ
કાં કોઈક મહેમાન આવ્યું તું.
પકા માવત લાય.
ઘડીક તું મૂંગો નથી મરી શકતો. આ ક્યારનો તારા બાપ પાસે વાત કઢાવી છે, હરખી તું વાત નથી કઢાવી, આખા પ્રોગ્રામની કેન્સલ કરાવી. આ એની પાસે પૈસા પતે પછી આખી જિંદગી માવા જ ખાવે, માવા વગર ઘડીક નથી રહી શકતા. હા, મૂંગા મરી ગયો નકર મારી નાખી એકાદાને.
કોઈ કઈ બોલતા નહીં હવે ફેર.
હવે આમાં એકેય કાંઈ બોલતા નહીં. એ મારા બાપ, હવે તું તારે કહેવાનું હોય કે.
સવારે જાગ્યો તો જાગીને મોઢું ધોયું, મોઢું ધોઈને પીસી કરી, પછી બહાર ગયો, બહાર જઈને ઘરે આવ્યો, ઘરે આવીને બેઠો.
કોને આ અવાજ કર્યો?
મારે જ થઈ ગયું બધા.
પણ ઘડી ખમી નથી એકતા આવે.
મારે જ થઈ નહીં પતે, હાલો નહીં પતે, આ બધું નહીં ભેગું થાય.
આવું ને આવું કર.
હાલો કહું છું ઘરે
એ ભાઈ, એક એક કિલ છે, એક એક 500 કરોડ છે. હવે દી ઉગ્યો નાખી મીઠાનો હાથમાં આવ્યો.
આખી રાત કાઢી આમાં, તમારે ઘડીક ન રહેવાનું.
ઈ ના ના કાંઈ થાય ના કોઈનું હાલે.
સવારમાં જાગ્યો તો જાગીને મોઢું ધોયું તું, મોઢું ધોઈને પીસી કરી, પીસી કરીને બહાર ગયો, બહારથી ઘરે આવ્યો, ઘરે આવીને બેઠો, કાં કોક મહેમાન આવ્યું, પછી બે બેઠા, પછી એને પૈસા આપ્યા.
કોઈ હાથું કસો. પૈસા આપ્યા ઈ તમને ખબર તે મેલ્યા ક્યાં ઈ ફાઈટ ને.
સવારમાં જાગ્યો તો.
પણ મોટા ભાઈ ફાઈટ તો ખરા ક્યાં મેલ્યા છે અમને ખબર છે.
તમે એવા વિશ્વ હું લેવા બોલ્યા? બોલતો.
સવારમાં જાગ્યા તો એ તો અમને ખબર છે.
આ નહીં એમ માને નહીં નથી પતવાનું, મને એવું લાગે છે જવાનું બધું.